અડધી રાતે જો કોઈ મેગી ગોતે તો એને કહી દેવાનું કે ભાઈ, આવી જાઓ Kevlo Pote. કેમ કે રાજકોટ આખાને ખબર છે કે મોડી રાત્રે જો મેગી ખાવાની ઈચ્છા થાય ને તો આવી જવાનું જે કે ચોક પાસે આવેલા Kevlo Pote મેગી એન્ડ સ્નેક્સમાં. અને એટલે જ તો આજે હું આવી ગઈ છું અહીંયાની મેગી ટેસ્ટ કરવા. ચાલો તો.
અત્યારે હું બનાવું છું તમારા માટે ચીઝ બટર તડકા મેગી.
વાહ, આ ફૂલ જે તડકો આમ નાખ્યો છે ભાઈએ, આમ જોઈને જ આમ ઈચ્છા થઈ જાય કે ઓ ભાઈ.
આ કરવાનું કારણ ત્યાંના વેજીટેબલ્સ બધા એકદમ પરફેક્ટ બોઇલ થઈ જાય અને તમને કાચા ન લાગે.
આ બધું તો આમ પંજાબી શાક ને એમાં જોઈએ, પણ મેગીમાં આવા તડકા તમે
હા હા, મેગીમાં બી તડકો મારીએ છીએ.
મોસ્ટલી અહીંયા આવવા વાળી પબ્લિક કેવી હોય?
મોસ્ટલી કપલ બી આવે છે, બધા લોકો આવે છે, સિનિયર સિટીઝન બી છે મારા કસ્ટમર, કે 60-60 વર્ષના ડોસી બાબા મારી મેગી ખાવા આવે.
વાહ, ઓ વાહ રે વાહ.
હા,
ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ આપણે સવારે 11 વાગે આઉટલેટ ચાલુ થઈ જાય, રાતના 3 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ હોય છે. સ્વિગી અને ઝોમેટો પર બી આપણે અવેલેબલ છીએ.
3 વાગ્યા સુધી. વાહ. નહીં જો ભાઈ, રાતે તમને અહીંયા આવીને ખાવું હોય તો પણ અવેલેબલ છે, અને અહીંયા નથી આવવું અને સ્વિગી ઝોમેટો થી ઓર્ડર કરવું છે તો એ પણ અવેલેબલ છે રાતના 3 વાગ્યા સુધી.
અને હવે તમારી મેગી બી એકદમ થઈ ગઈ છે.
યસ, આમ જોઈને આમ ફૂલી આમ લાગે છે કે ભાઈ
હવે આપણે એને એકદમ પ્લેટરમાં કાઢશું. આ છે તમારી બટર તડકા. હવે એની ઉપર આપણે ચીઝ નાખશું.
જે રીતે આમ ખોલી રહ્યા છે ચીઝ ને એ બધું, ને આમ સામે મેગી પડી છે, આમ થાય જલ્દી કરો, ભૂખ લાગી છે ને આમ મોઢામાં પાણી આવે છે.
આ છે તમારું અમૂલ ચીઝ.
ઓ, આટલું બધું.
અને આ ગેરંટી છે કે અમારી મેગી તમને શો નહીં કરે.
હા, દેખાતી જ નથી, એવું લાગે ચીઝ નો પેલો થર રાખી દીધો હોય, ચીઝ જ ખાવાનું છે. તો આપણને આપણું ટોકન મળી ગયું છે, બટ પેલા આપણે એક સેલ્ફી તો લઈ લઈ અહીંયાના એક સેલ્ફી ઝોનમાં. Selfie done. તો તમને અહીંયા મસ્ત મજાનું સિટિંગ એરિયા મળી રહેવાનો છે. બહુ મોટું નથી બટ ક્યુટ છે, એસ્થેટિક છે, બેસવાની મજા આવે. મેગી જોઈને જ આમ મોઢામાં પાણી આવી ગયું છે, અને જે રીતે ચીઝ આમ નાખ્યું છે ને, જો, ગોતવી પડે મેગીને.
પ્યોર જે તડકાનો સ્વાદ આવે છે, જોરદાર. આમ મેગીમાં ચીઝ છે કે ચીઝમાં મેગી છે એ ખબર નથી પડતી. ઓ, હજી બીજું બધું પણ આવી ગયું છે. આપણે ગમે ત્યાં જાય બારે જમવા કે પછી ગમે ત્યાં, ફ્રેન્ચ ફ્રાઈઝ ન હોય ને ત્યાં સુધી મજા જ ન આવે. અને ફ્રેન્ચ ફ્રાઈઝ પણ મેગી જેટલી જ જોરદાર છે. અને ગુજરાતીને કેવું હોય, ગમે ત્યાં જાય છાશ તો જોઈએ જ. એટલે અહીંયા ઈ વસ્તુ સારી છે કે આ બધી વસ્તુ તો છે જ, એને મસ્ત મજાની મસાલાવાળી ઠંડી છાશ છે. ચીઝ ચીલી સેન્ડવિચ પણ આવી ગઈ છે. એમાં પણ એટલું ચીઝ છે. આમ જો, ચીઝ આમ કહે છે કે મને બહાર કાઢો. અહીંયા લોકો કહે છે કે કેવલો પોતાની ચીઝ ચીલીમાં જે ચટણી હોય છે એ પણ એટલી ફેમસ છે. So let's try. બહુ ચીઝી છે અને taste વાઇઝ પણ સારું છે. નહીં, મોજ પડી ગયું. આમ બધું જોરદાર છે એટલે ખબર નથી પડતી કે શું ખાવું, મેગી ખાવ, ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવ કે સેન્ડવિચ ખાવ. હું તો કહું લેટ નાઇટ જો મેગી ખાવાની ઈચ્છા થાય કે કાંઈ પણ આનાથી બીજું પણ, અહીંયા જ આવી જાય. સિરિયસલી, ફૂડ બહુ જોરદાર છે. કેવલો પોતેની હિસ્ટ્રી વિશે વાત કરીએ તો?
Kevlo Poteની હિસ્ટ્રી વિશે વાત કરીએ તો Kevlo Pote આગળ એજી ચોક છે, ત્યાં આપણે રાજકોટ મેગી સેન્ટરના નામથી 7 વર્ષ આ કાર્ટ ચલાવી છે અને છેલ્લા 2 વર્ષથી આપણે આ આઉટલેટ એટલે કે Kevlo Pote મેગી એન્ડ સ્નેક્સથી ચલાવીએ છીએ.
રોજ આમ જોવા જઈએ તો કેટલા મેગીના પેકેટ ખાલી થતા?
ઓવરઓલ જોવા જઈએ તો એવો કોઈ એસ્ટિમેટેડ ફિગર તો ન આપી શકાય, પણ માનો ને કે 100 પેકેટને અરાઉન્ડ આપણે રોજ માલ ખાલી કરીએ છીએ.
ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છે આપણો સવારે 11થી લઈને રાતના 3 વાગ્યા સુધી. એડ્રેસની વાત કરીએ તો જેકે ચોક, university road, Pushkardham main road અને આકાશવાણી ચોક તો આવો તો એક્ઝેક્ટ સેન્ટરમાં શ્યામલ ઇન્ફિનિટીની સામે Kevlo Pote મેગી એન્ડ સ્નેક્સ.
તો હવે તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કે અડધી રાતે કે ગમે ત્યારે મેગી ખાવાનું મન થાય એટલે ક્યાં પહોંચી જવાનું હોય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.